તારીખ 27 ને સવારના વાગ્યા છે 8:15 ને મારી વાલી એમ કહેવાય કે જો આવું કાંઈક અહીંયા આંધણ મૂક્યું છે, કારણ કે આ બને છે અહીંયા ઢોકળા અને અહીંયા ચાલે છે ફૂલે ફૂલ તૈયારી. હે વાલી, મેં તો કંઈ કીધું નહોતું ઢોકળા બનાવવાનું, તો ઢોકળા બની ગયા છે.
બોલો. આવો, એવું જરૂરી થોડું છે, ક્યારેક ઈચ્છા થાય એટલે અલગ અલગ બનાવીએ નાસ્તા.
એમ ને?
મજા આવે કંઈક અલગ.
અમે ઘણા લગભગ 15-20 દી થઈ ગયા ઢોકળા ખાધે, એટલે આ ઢોકળા બની ગયા સરસ મજાના. અહીંયા જો લસણ ફોલાઈ ગયા છે, આમાંથી 4-5 કળીઓ મેં ફોલી છે.
હા, ઈ કહી દો.
કહી જ દેવો.
કહી દો, કહી દો, કહી દો.
હા, હવે એટલે અરે જો જો ઓલરેડી અહીંયા ખાંડણી છે, પણ તો એમાંની ખાંડ આમાં ખાંડ છે.
એવડું મોટું ન ગમે બગાડવું.
હે?
એવડું મોટું બગાડવું ન ગમે.
તો પણ આમાં કાંઈ રીત હે? આમાં ધાણા ધાણા નાખ્યા એમની, પણ આપણે દસ્તો ખંડણી લીધા છે, બરાબર છે, તો એ યુઝ નહીં કરીને આ યુઝ કરવાનો કોઈ મતલબ?
એ નાનું નાનું હારું મને આ જો રહ્યું, આ રહ્યું, જો.
હા, બસ આ સરસ મજાનું છે તો ખરા ભગવાનની દયાથી.
આ બરાબર છે.
તો એ આમાં કરશે, લ્યો કે બગડે નહીં, કાંઈ નહીં ભાઈ.
એમ ન હોય હું આ પણ.
હવે એક હાથમાં ફોન છે એટલે હમણાં હાથ તો પકડ. હા, એમ એમ એટલું તમને માય શીખવાડ્યું તમ તારે.
હે.
હા.
હે.
અને ભાઈ ખુશખબરીની વાત એ છે.
એ હા.
એ લે લે લે, કેમ સમક સમક આવી ગઈ છે?
ચમક આવી જ જાય ને.
એમાં એવું છે, હમણાં ગયા મહિને હું એકલો એકલો દુબઈ જઈ આવ્યો હતો.
એમાં હાયલું નહીં.
એમાં મારી વાલી છે ને, એણે હઠ પકડી કે મારે ફતે દુબઈ જવું છે.
મારે મારા છોકરાને.
હા, તો હવે ભાઈ અમે ત્રણેય ડિસેમ્બરમાં દુબઈ જઈએ છીએ અને તમારે ભેગા ભેગા આવવું હોય તો તમ તારે વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા છે.
બહુ મજા આવશે, આવો બધા.
બરાબર ને? તો તમારે ભેગા ભેગા આવવું હોય ને તો હું તમને પહેલાં કહી દઉં.
હમણાં વેકેશન આવશે.
હા, કે આખે આખું દુબઈ ટૂર ફર્સ્ટ ક્લાસ થઈ જવાની છે.
ડિસેમ્બરમાં.
6 ડે, 6 નાઇટ 7 ડેઝની આ ટૂર રહેવાની છે. અને એમ કહેવાય કે દુબઈમાં જેટલી પણ વસ્તુઓ છે ને એ બધી ફરવા આવશે. મોટું ચકડોળ છે એની એ પણ આવી જશે, લિમોઝિન રાઈડ પણ આવી જશે, 2 કલાકની યોટ રાઈડ પણ આવી જશે અને એની સિવાય બીજું ઘણું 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 બધું છે ને બધું આપણે ભેગા મળીને એમ કહેવાય કે ફરશું, બરાબર? અને બહુ લિમિટેડ સીટ્સ છે અને આવવું હોય, રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એમાં નંબર આપેલા છે, એડ્રેસ પણ આપેલું છે, બરાબર? અમદાવાદમાં જે બ્લીચ ટુરિઝમ છે એના માધ્યમથી આપણે જઈ રહ્યા છીએ અને તમારે આવવું હોય તો મોસ્ટ welcome, પધારો, ફેમિલી હારે પધારો, ફ્રેન્ડ્સ હારે પધારો, ભેગા મળીને દુબઈમાં એમ કહેવાય કે મોજ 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 કરીશું, બરાબર? અને રહી વાત જમવાની, તો સરસ મજાનું ભાઈ જમવાનું છે, એટલે એની કોઈ ટેન્શન નથી.
નથી. ને આપણું જ મળી રહે છે.
હા, આવો ભેગા ફરશું, બ્લોગ બ્લોગ બનાવશું અને એમ કહેવાય ને કે આખું દુબઈ એક્સપ્લોર કરશું, બરાબર? જો આટલી વારમાં તો ત્રણ ચાર કામ થઈ ગયા અને અધકચરું જો ખંડાઈ ગયું છે. આવું કેમ અધકચરું કઈ બાકી છે?
બાકી છે.
બાકી. હાલો હવે બાકી.
ચા ઉકળી જાય ને.
અચ્છા, ઓકે ઓકે, હાલો ભાઈ, ચા ઉકળી જાય તો હમણાં થોડી વારની અંદર એમ કહેવાય કે ભૂખી નંખાઈ ગઈ છે અને શું કહેવાય, આ ભૂકીનું તમને કહી દઉં, આ ભૂકી ભાઈ જીવરાજ શાહ છે હો. <laughs> જીવરાજ શાહ ભાગળ.
ભાગળ.
હા, જીવરાજ શાહ ભાગળ છે. આ એટલા માટે કહું કે કારણ કે હું ખુદ લેવા ગયો હતો એટલે મને યાદ છે, એટલે મારે કહેવું પડે ને. સમજો સમજો, આ બાજુ હે નહીં, <laughs> બરાબર? કાંઈ નહીં, હાલો ભાઈ, તો આજનો આ દિવસની શુભ શરૂઆત કરી દઈએ છીએ. તમે હંધાય એમ કહેવાય કે વ્લોગમાં બહુ બધું પ્રેમ આપો છો, આવો નવો પ્રેમ આપતા રહેજો. દિવસના 3થી 4 વ્લોગ આપણે બનાવીએ છીએ, તો બધાને લાઈક, શેર, ફોલો કરજો. ફરી મળીશું અને ત્યાં સુધીમાં હવે આ ઢોકળા હું બનાવીને ખાઈ લઈ.
એ ઢોકળા ચડશે ને ત્યાં સુધી થોડા કપડાં બાકી છે ને ધોવા નાખી દઉં અને વાસણ ચડાવી દઉં. એટલું કામ પતી જાય.
નારી તું ના હારી, નારી તું હજાર હાથ વાળી.
બધાને સવારના જય માતાજી, બધાનો દિવસ ખૂબ શુભ જાય.
હા ભાઈ, હાલો, સવારના જય માતાજી, રામે રામ, ફરી મળીએ. હાલો ભાઈ, જય માતાજી.